chhotaudepur જિલ્લાના પાવી જેતપુર તાલુકામાં કદવાલ નવીન તાલુકો જાહેર કરવામાં આવ્યો છે, ત્યારે દિન પ્રતિદિન એક ધારા અનેક સરપંચોની માંગણી ઉઠી છે, જેમાં નવીન ઓફિસો કદવાલ સોશવા જેવા નીચાણ અને ઊંચાણવાળા ડુંગરવાળા વિસ્તારની તાલુકાની બધી જ ઓફિસ નવીન સોશવામાં બને તેવી માંગ ઉઠી રહી છે. એને લઈને ભીખાપુર ગ્રામ પંચાયતમાં એક મિટિંગનું આયોજન થયું, જેમાં કદવાલ વિસ્તારની સત્તર જેટલી ગ્રામ પંચાયતના સરપંચો, માજી સરપંચો અને નવયુવાનો, સામાજિક અને રાજકીય તેમજ આગેવાનો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
અમે ભીખાપુરા ગ્રામ પંચાયતના કમિટી હોલમાં સમગ્ર અમારા ભીખાપુરા પોકેટના ગામોના તમામ આગેવાનો, સરપંચશ્રીઓ, માજી સરપંચશ્રીઓ, તાલુકા સદસ્યશ્રીઓ, આગેવાનો, વેપારીઓ અને તમામ અહીંયા એકત્ર થયા હતા. ત્યારે પાવીજેતપુર તાલુકામાંથી વિભાજન થયેલ કદવાલ તાલુકો નવીન બનેલ છે, તેમાં અમે ખૂબ સંતોષ છે. પરંતુ અમારા જે વિસ્તારની અંદર અમારા ઊંડાણના ગામડાઓ છે, જેથી જે પ્રાથમિક સુવિધાઓની જરૂર છે અને જે સરકારશ્રીને નવા બિલ્ડિંગો કે નવા ઓફિસો બનાવવાની થાય છે, ત્યારે અમારી એક માંગ છે કે સોસવા ફળિયામાં બને, એમાં અમને ખૂબ રાહત અને સારું રહેશે.
સોસવા ફળિયામાં બનાવવાથી લોકોને કેવો ફાયદો થશે? શું?
હા, એમાં અમારા છેવાડાના અમે ગામડા છે, છેવાડાના ગામડાથી લોકોને ઘણાની પાસે, કોઈની પાસે મોટરસાયકલ હોય, કોઈની પાસે ના હોય, તો પગદંડી આવવાની મજબૂર થાય છે. ત્યારે રોડ રસ્તા પણ છે, જેથી વાહન વ્યવહાર અને લોકોને આવન જાવનમાં પણ સરળતા રહેશે. અને આ જે પહેલે સમયે બનાવવા માંગીએ છીએ એ હાઈવે અને એને ટચિંગ છે, જ્યાં સારી એવી સુવિધા પણ મળી રહેશે.
શું નામ આપનું?
રાઠવા પ્રતાપભાઈ, કંડાચ માજી સરપંચ.
અહીંયા ભીખાપુરા ગ્રામ પંચાયતમાં કદવાલ વિસ્તારની સત્તર ગ્રામ પંચાયતોના સરપંચશ્રીઓ, માજી સરપંચશ્રીઓ અને તમામ સામાજિક અને રાજકીય આગેવાનો અહીંયા એકત્રિત થઈને મને બોલાવવામાં આવ્યો કે ભાઈ એક બેઠક છે ને, ત્યાં તમે આવો, અમારી રજૂઆત સાંભળવાની છે. એટલે હું અહીંયા ઉપસ્થિત છું. આ બધા આગેવાનોની રજૂઆત એવી છે કે ભાઈ આ કદવાલ તાલુકો નવો બન્યો છે, તો કદવાલ તાલુકાની કચેરીઓ એટલે આખું તાલુકા મથક જે એનું સંકુલ બનવાનું છે એ સંકુલ એક જ જગ્યાએ બને, જેથી પાવી જે આપણે કદવાલ તાલુકાની પ્રજાને વહીવટી કામો કરાવવામાં સરળતાથી એક જગ્યાએ, એટલે એક દિવસમાં તમામ કચેરીઓની મુલાકાત લેવી હોય તો લેવાઈ જાય અને રખડવાનું નહીં થાય, વાહન વ્યવહારની તકલીફ ના પડે, સમાજ સુરક્ષાની દ્રષ્ટિએ તકલીફ ના પડે, એટલા માટે એમની માગણી હતી. ને બધાની માગણી છે કે ભાઈ આ કદવાલની વચ્ચે કદવાલ ગામની જે સીમની અંદર આવેલું સોસવા ફળિયું જે છે, એટલે એ સોસવા ફળિયાની અંદર સરકારી જમીન આવેલી છે અને બહુ મોટા જથ્થા ઉપર સરકારી જમીન છે, જેમાં ખટાશની પણ છે, આપણે વડોદ પાની ગ્રામ પંચાયતની પણ જમીન રાજપુર રેવન્યુની છે, પછી કદવાલની પણ છે અને ઓલિયા કલમની પણ છે. આ બધી થઈને બારસો તેરસો એકર જમીન છે. એટલે આ આગેવાનોની જે માંગણી છે આનંદની વાત છે. આટલો મોટી જો જગ્યા છે તો આખું સંકુલ આપણે એમાં બનાવશું ને ખૂબ મોટો સારો વિકાસ થાય, શૈક્ષણિક સંકુલો પણ એમાં બને. એટલે મેં એમની માંગણી હું સરકાર સુધી એ લાગણી હું પહોંચાડીશ અને એ લાગણી પહોંચાડીને સો ટકા રાજ્યના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એ ખૂબ મોટા દિલના વ્યક્તિ છે અને હકારાત્મક દ્રષ્ટિવાળા છે. પ્રજાને જે તકલીફ પડે છે એના લીધે તાલુકો આપ્યો છે કદવાલ, એટલે ભવિષ્યની પેઢીને તકલીફ ના પડે એના માટે અચૂક તમારી બધાની માગણી, આ અમારા કાર્યકરોની આગેવાનોની માગણીને સ્વીકારશે. એ લાગણી અને માગણી હું પહોંચાડીશ અને સો ટકા બધી તમારે લાગણી અહીંયા મારા કાર્યકર્તાઓની આગેવાનોની છે કે સોસવામાં બને તો એ બનશે. એમાં કંઈ હવે બધાની ઈચ્છા, સૌની ઈચ્છા, પંચ
ભારત માતા કી.
પંચ એ પરમેશ્વર, એ લાગણીએ તમારી બધાની માગણી લાગણી અમે સરકારમાં હું પહોંચાડીશ. એ હું આટલી જ વાત છે, એના માટે એકત્રિત થયા હતા બધા.
આજરોજ અમે અહીંયા ભીખાપુરા ગઢ જૂથ ગ્રામ પંચાયતના પટાંગણમાં ભીખાપુરા પંથકના તમામ સરપંચશ્રીઓ સરકારશ્રીએ કદવાલ જૂથ ગ્રામ પંચાયતને તાલુકા કક્ષાનો દરજ્જો આપ્યો એની ખુશી અને આનંદની લાગણી વ્યક્ત કરવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે. અને ઉપસ્થિત તમામ પંચાયતના સરપંચશ્રીઓ, રાજ રાજકીય કોઈપણ રાજકીય પાર્ટીના નેતાઓ, આગેવાનો, સામાજિક કાર્યકર્તાઓ, માજી તાજી સર્વ સરપંચશ્રીઓની એક નમ્ર વિનંતી છે કે જે કદવાલ તાલુકો અસ્તિત્વમાં સરકારશ્રી અસ્તિત્વમાં આવે છે એને તમામ પ્રકારની વહીવટની ઓફિસો એક જ જગ્યાએ બને અને લાભાર્થીઓને એક જ જગ્યાએ પૂરો લાભ મળી રહે એ હેતુથી અમે સરકારશ્રીને રજૂઆત કરવાના હોવાથી અહીંયા ઉપસ્થિત થયા હતા. અને અમે આજના માધ્યમથી સરકારશ્રીને અને વહીવટદાર સાહેબશ્રીઓને નમ્ર વિનંતી કરીએ છીએ કે જે કદવાલ તાલુકાનું જે મથક બને અને દરેક પ્રકારની ઓફિસો બને તે કદવાલ તાલુકામાં આવેલ સોસવા ફળિયામાં બને, જેથી કરી લાભાર્થીઓને આવવા જવા માટે અને સર્વ પ્રકારની સાનુકૂળતા રહે. એ હેતુથી અમે સરકારશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ કે અમારી લાગણી અને માંગણી સંતોષે. મનસુખ રાઠવા, ગઢ ભીખાપુરા જૂથ ગ્રામ પંચાયત સરપંચશ્રી.
પાવી જેતપુર તાલુકામાંથી.
કદવાલને અલગ તાલુકા તરીકે મંજૂર કરી અને જેમાં આ વિસ્તારના બેતાલીસ ગામડાઓનો સમાવેશ કરી અને આ બેતાલીસ ગામની પ્રજાને ઘર આંગણે તમામ સરકારશ્રીની સુવિધાઓનો લાભ મળે એ હેતુથી સરકારશ્રીએ આ મંજૂરી આપી. એ બદલ આ કદવાલ વિસ્તારના તમામ સરપંચશ્રીઓ, ગામના આગેવાનો અને વડીલો આ સરકારશ્રીના નિર્ણયને આવકાર્યો છે. અને આજે અહીંયા ભીખાપુરા મુકામે આજે કદવાલ નવો તાલુકો બન્યો અને એમાં જે કંઈક સરકારની વિવિધ વિભાગની કચેરીઓ બનવાની છે ભવિષ્યની અંદર, એ એક જ જગ્યાએ બને અને જેથી કરીને તમામ પ્રજાને એક જ જગ્યાએથી જે કંઈક વહીવટી કામગીરી હોય કે વ્યક્તિગત કામગીરી હોય એનો લાભ મળે એ આશયથી આ કદવાલ તાલુકાની જે કંઈક કચેરીઓ બનશે એ કદવાલના સોસવા ફળિયામાં બને એ તમામ આ વિસ્તારના આગેવાનો, સરપંચશ્રીઓની લાગણી અને માંગણી છે. એ સંદર્ભે અહીંયા તમામ આગેવાનો ઉપસ્થિત રહ્યા છે. એ જ સૌની આજે માંગણી અને લાગણી છે. તો આપ અમે બધા સરકારશ્રીને પણ એક રજૂઆત અને માંગણી કરીએ છીએ કે આ તમામ કચેરીઓ એક જ સંકુલમાં બને એવી અમારી લાગણી છે. રમેશભાઈ રાઠવા.
Altaf Makrani, Divyang news, Pavi Jetpur, Chhotaudepur.